મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને એક કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે મોડાસાના મુખ્ય ચાર રસ્તા વિસ્તારમાં ઢીચણસમા પાણી ભરાયા હતા. ખાસ કરીને શાળાએથી ઘરે જતા વિદ્યાર્થીઓને હાલાકી પણ પડી છે. ટ્રાફિક જામ થયો હતો. શહેરના અન્ય મેઘરજ રોડ, હંગામી બસ સ્ટેશન અને કલ્યાણ ચોક વિસ્તારમાં પાણી ભરાયા હતા. ચોમાસાની સિઝન બરાબર જામી છે ત્યારે અરવલ્લી જિલ્લો જાણે કોરો ધોકાર હતો, ત્યારે જિલ્લાના મોડાસા અને ગ્રામ્ય વિસ્તારના એકાએક વરસાદ થતા ખેડૂતોમાં ખુશી પણ વ્યાપી ગઈ છે. મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. એક કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે મોડાસાના મુખ્ય ચાર રસ્તા વિસ્તારમાં ઢીચણસમા પાણી ભરાયા હતા. શાળાએથી ઘરે જતા વિદ્યાર્થીઓને હાલાકી પડી હતી. ટ્રાફિક જામ થયો હતો. શહેરના અન્ય મેઘરજ રોડ, હંગામી બસ સ્ટેશન અને કલ્યાણ ચોક વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. આ સાથે જ આસપાસના ગ્રામ્ય વિસ્તારો જેવા કે સાકરિયા, જાલોદર, માથાસુલિયા, આનંદપુરા અને કંપામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો.